અભિરંગના ધરમપુર વિસ્તારના વિદ્યાદાન કાર્યક્રમનો શુભારંભ આજરોજ વલસાડ જિલ્લાના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના હસ્તે બીઆરસી ભવન ખાતે કરવામાં આવ્યું. દિવ્યાંગ બાળકોને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાન એવા એસપી સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું. સ્વાગત બાદ પ્રાસંગિક ઉદ્બોધન કરતા એસપી સાહેબે અભિરંગના કાર્યને બિરદાવ્યું, સાથે સામાજિક વિકાસ અને બાળકોના શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. સારા ભણતરના કારણે સારી નોકરી મેળવી શકાય તે અંગે ટૂંકું માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત કન્યા કેળવણી અને બાળકોને ડ્રોપઆઉટ થતા અટકાવવા માટે સૂચનો કર્યા. કન્યા કેળવણી અને વિસ્તારમાં છોકરીઓના વહેલા વિવાહના વિષય ઉપર ચિંતા વ્યક્ત કરી આ પ્રશ્નને નિવારવા માટે સરકારશ્રી કાર્યરત છે, પણ સ્વયંસેવી સંગઠનો સ્થાનિક કક્ષાએ જાગૃતિ લાવે તે અંગે પણ માર્ગદર્શન આપ્યું. આજે લાભાર્થી તરીકે દિવ્યાંગ બાળકો અને તેમના વાલીઓ પણ ઉપસ્થિત હતા. તેમના બાળકોના આરોગ્યને લઈને પણ વાતો કરી. અંતે હાજર દરેક બાળકોને સ્કૂલ બેગ, નોટબુક અને કંપાસનું વિતરણ એસપી સાહેબના હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ધરમપુર પીએસઆઈ પ્રજાપતિ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમમાં બીઆરસી કોઓર્ડિનેટર નેહલબેન ઠાકોર અને તેમનો સ્ટાફ હાજર રહ્યો. અભિરંગના કાર્યકરો આ કાર્યક્રમ બાદ ધરમપુર વિસ્તારની અંતરિયાળ વિસ્તારની સ્કૂલોમાં કીટ વિતરણ માટે ગયા હતા.
હું અમદાવાદનો રહેલો છું. મેં મોરબી, રાજકોટ, ગાંધીનગર, પાટણ, ભુજ, જુનાગઢ બધે નોકરી કરી. 7-8 જિલ્લાઓમાં અલગ અલગ કટકે કટકે નોકરી કરી છે, પણ મને વલસાડ જિલ્લામાં શિક્ષણનું સ્તર બરોબર લાગ્યું નથી. શિક્ષણનું સ્તર એટલે હું ફક્ત કોલેજ કરવાના નથી કહેતો, એ તો બધા કરી લે કોલેજ, તો બીએ બીકોમ તો આખું કામ થઈ જાય. બીએ બીકોમ તો એમને એમ કરી આલે છે. આ ગામમાં કોલેજો અવેલેબલ છે. તમે BA, BCom, PTC, BA, MEd આ કરવા માટે તમને એમને એમ અવેલેબિલિટી છે, સીટો ખાલી જતી હોય છે. વાત શિક્ષણની એ છે કે શિક્ષણ મેળવ્યા પછી લોકો સરકારી નોકરીઓમાં કોઈ આવતું જ નથી, કોઈ નથી આવતું. એટલે હું એ બાબતે થોડુંક શિક્ષણના એ સ્તરથી ડિસઅપોઇન્ટેડ છું કે કોમ્પિટિટિવ એક્ઝામ આપીને આપણા વલસાડ જિલ્લાના છોકરાઓ જ, આપણા જિલ્લાની છોકરીઓ મામલતદાર કે ડેપ્ટી કલેક્ટર કે પીએસઆઈ કે પીઆઈ એવું બહુ ઓછું બને છે. એટલે એ બાબતથી મને થોડુંક ડિસઅપોઇન્ટમેન્ટ છે. એટલે એ ડિસઅપોઇન્ટમેન્ટ દૂર કરવા માટે જે જરૂરિયાત છે, પાયાની જરૂરિયાત છે કે છોકરાઓના સ્કૂલિંગ પર ધ્યાન આપવામાં આવે. છોકરાઓની નાની મોટી જરૂરિયાતો છે, તો જે નાની મોટી જે પણ સ્કૂલો હોય તો એ વિસ્તારમાં તમારા જેવા સારા લોકો હોય, એટલીસ્ટ એ સ્કૂલમાં જતા હોય, સ્કૂલમાં કંઈ નાની મોટી જરૂરિયાત, કોઈ બાળકને કોઈ તકલીફ, કોઈ બાળકને કોઈ હેલ્થ ઇસ્યુ, કોઈ બાળકને ડ્રોપ આઉટ થયો હોય તો એના માતા પિતાને સમજાવવા ટીચર જતા હોય. પણ ઘણી બધી વખત બને એવું કે તમારા જેવા સારા વ્યક્તિઓ આગળ આવે અને એ મદદ કરે અને એ કોન્ટેક્ટ કરે તો કદાચ બાળક ડ્રોપ આઉટ પણ અટકી જાય. ડ્રોપ આઉટનું વાક્ય એટલા માટે બોલ્યો કે આપણા જિલ્લામાં મહિલાઓનું શિક્ષણ પર બહુ જ ફોકસ કરવાની જરૂર છે. આ બીઆરસી કોર્ડિનેટર બેઠા છે, એને ખબર હશે. સાતમું અને આઠમું ધોરણ આપણું ધરમપુર અને એમાં ધરમપુર તાલુકો, કપરાડા તાલુકો, પ્રજાપતિ અમે લોકોએ હમણાં 8-10 ગામડાઓની વિઝિટ કરી, 15 ગામડાના સરપંચને મળ્યો. દીકરીઓ આટલી બધી બેઠી છે, શિક્ષણ બહેનો બધા બેઠા છે, શિક્ષણમાં બહુ તકલીફ છે બહેનોના. ધરમપુર કપરાડામાં ટ્રાઇબલ બેલ્ટમાં સાતમું ધોરણ ભણે એટલે 7 ને 5 12, 13 વર્ષ 14 વર્ષની થાય, આઠમા ધોરણમાં દીકરીઓ પરણીને સાસરે જતી રહે. આઠમા ધોરણમાં, નવમા ધોરણમાં. હવે બહેનો બેઠા છે, બધા બહેનો ગુજરાતી હશે, એમને ખબર હશે. 16 વર્ષ 17 વર્ષે પરણાઈ દે, 18 વર્ષ તો બે દીકરીની માં હોય. એ બહુ મોટો એક પ્રશ્ન છે. આખા રાજ્યમાં સૌથી વધારે માતાઓનું મરણ આપણા જિલ્લામાં થાય છે, માતા મૃત્યુ. ડિલિવરી દરમિયાન માતા મરી જવાની સંખ્યા આખા રાજ્યમાં વલસાડમાં હાઈએસ્ટ છે. અને આપણા માટે બહુ શરમની વાત છે. આપણા તાલુકો ધરમપુર નાના પોંડામાં લગભગ લગભગ દર મહિને એક દીકરી, નાની દીકરી 15 કે 16 વર્ષની પ્રેગ્નન્સીમાં મરી જાય. આપણા કાચા ઘરે પાણી નહીં ભરતા અને કાચા શરીરે આપણે પ્રેગ્નન્સી રાખે. એટલે અભિરંગ આટલું સારું કામ 12 વર્ષથી કરી રહ્યું છે. મારી એક રિક્વેસ્ટ છે અભિરંગને કે આપે જે પાયાની શરૂઆત કરી છે ને, તો થોડુંક હજી ઉપર સુધી પણ તમે આગળ વધજો. બહુ સારી શરૂઆત છે તમારા લોકોની, 12 વર્ષથી તમે કરી રહ્યા છો. અને પેલું કહેવાય 12 વર્ષે પેલો કુંભ મેળો બને, એમ કુંભ તમારો પ્રયાગમાં કુંભ થાય ને, કુંભ મેળો હોય છે ને, તો 12 વર્ષ થઈ ગયા હોય, તમારે નવું કંઈક નવું કરવાની જરૂર છે હવે. એટલે બાળકોના શિક્ષણ માટે તમે બહુ સારું કરો છો, કીટ વિતરણથી માંડીને બધી જ વસ્તુ કરી રહ્યા છો. થોડું મારા તરફથી એક સજેશન, રિક્વેસ્ટ રહેશે, અભિરંગ એક ધરમપુર તાલુકા કે કપરાડા તાલુકા, કોઈ એક તાલુકો લઈએ અને એ તાલુકાના તમામ ગામડાઓમાં આપના તરફથી એક સેન્સિટાઇઝેશન સ્ટાર્ટ થાય કે ટ્રાઇબલ વિસ્તારમાં જે દીકરીઓ છે એ દીકરીઓને જે અલગ અલગ એજન્ટો, કારભારી કહે છે એ લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે મા બાપનો કે ભાઈ તમારી દીકરી મોટી થઈ, 14ની થઈ, ચલો પરણાવી દઈએ. આપણો બાજુના ગામમાં છોકરો છે 18 વર્ષનો, એની જોડે પરણાવી દઈએ. એટલે પેલી બાજુ પેલા છોકરાનો બી સ્કૂલિંગ કે કોલેજ બગડે અને આ બાજુ છોકરીને તો આખું જિંદગી જ બગડી જાય, કેમ કે સ્કૂલ બી નહીં પૂરી કરી શકે બિચારી.
એ બાબતમાં પણ આપણે એક ફોકસ કરવાની જરૂર છે. એમાં અભિરંગ કંઈક મદદ કરે તો બહુ જ સારું. એમાં જ્યાં જરૂર જણાશે એટલે પોલીસ તો હાજર રહેવાની જ છે. અમારું કામ કેવું છે? કાયદો અને વ્યવસ્થા જાળવવાનું. પછી અમે યુનિફોર્મ પહેરીને આવીએ ખાકી અને અમે મોટિવેશન કરીએ કે તો કંઈક સારી સ્પીચ આપે, અમે સારા ના લાગીએ. અમે લોકો દંડો ચલાવીએ એટલે જ સારા લાગીએ.